જાગ્રત ભૂલકાઓની જય જય જય. જાગ્રત રહે એની જય હોય હંમેશા. જે જાગ્રત રહે એની હંમેશા જય હોય.
આનંદ અર્પે અહમને વિદારી, હરીને અમારી સહુથી વાલી.
સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામીશ્રી કાયમ કહેતા, ગુરુહરિ કાયમ કહેતા કે જાગ્રત ચૈતન્યના ભગવાન છે. એક વખત યોગીજી મહારાજે સ્વામીજીને કહેલું કે એકસઠ પાંચ વાગે આવી જજો. સ્વપ્નમાં યોગીજી મહારાજના દર્શન થતા હતા, પણ સ્વામીશ્રી કહે, મારા સબકોન્શિયસ માઇન્ડમાં ફિટ હતું કે બાપાએ મને પાંચ વાગે બોલાવ્યો છે, તો એકસઠ પોણા પાંચ વાગે સ્વપ્નને તોડીને દસ મિનિટમાં નહીને પાંચ વાગ્યામાં ચાર મિનિટ બાકી હતી ને સીધો જ યોગીજી મહારાજ પાસે પહોંચી ગયો. ભલે ને યોગીજી મહારાજે સ્વપ્નમાં દર્શન આપતા હોય, પણ પ્રત્યક્ષ યોગીજી મહારાજે કહ્યું હતું કે પાંચ વાગે આવી જજો, એટલે કોઈ પણ ભોગે પહોંચી જવું પડે. સ્વામીશ્રીના જીવનમાં કેટલી બધી જાગૃતતાનું દર્શન થાય કે પાંચ વાગે બોલાવ્યો છે તો પોણા પાંચ વાગે સ્વપ્નને તોડીને દસ મિનિટમાં નાહીને પાંચ વાગ્યામાં ચાર મિનિટ બાકી હતી અને સીધા યોગીજી મહારાજ પાસે તેઓ પહોંચી ગયા. કેટલી બધી જાગૃતતાનું દર્શન સ્વામીશ્રીના જીવનમાં થાય એ આપણને શીખવાડે છે. એ વફાદારી કેવી હશે? સ્વામીશ્રી કહેતા કે આપણે નાની નાની વાતમાં વફાદારી નથી રાખી શકતા, એ જ્ઞાનનો અભિનિવેશ છે, અજાગ્રતતા છે, એ બાળક બુદ્ધિ છે, માર્ગે ચાલવાની તૈયારી નથી. પછી સ્વામીશ્રી આગળ કહેતા વાત કરી હતી કે હવે ઝીણી ઝીણી આજ્ઞાઓ પાડવા માટે આપણા મનબુદ્ધિ તૈયાર ન હોય તો સમજી લેજો કે મનબુદ્ધિમાં સ્વરૂપ નિષ્ઠા અને મહિમા દ્રઢ નથી. કેટલા બધા જાગ્રત રહીને પાડતા હોય છે. એવું જ દર્શન પ્રગટ ગુરુહરિ પ્રભુ સ્વામીજીના જીવનમાં પણ થાય છે. એક વખત સ્વામીશ્રી સવારે અગિયાર વાગ્યે પરાવાણીનો લાભ આપતા હતા. બધા જ ભક્તોને સમાધાન મળે એવી દિવ્ય પરાવાણી અને પરાત્પર પુરુષના દર્શનથી સભામાં દિવ્યાનંદ રેલાતો હતો અને સંતો ભક્તો આ બ્રહ્મ આનંદમાં ડૂબેલા હતા. સ્વામીશ્રીએ પરાવાણીમાં વાત કરી કે આજે બધા જ વચનામૃત ગઢડા પ્રથમનું છોતેર વાંચીને જ જમવા જાય. સભાની પૂર્ણાહુતિ થતાં બપોરના બાર વાગ્યાની પિસ્તાલીસ મિનિટ જેવો સમય થઈ ગયો હતો.
જમવાનો સમય થઈ ગયો હોવા છતાં પણ prabodhswamiji પોતાની રૂમમાં પધાર્યા. રૂમમાં જઈને વચનામૃત ગઢડા પ્રથમનું છોતેરમું વાંચન કર્યું અને પછી તેઓ જમવા પધાર્યા. જ્યારે prabodhswamiji જમવા પધાર્યા ત્યારે એક સંતે આ વાતની નોંધ લઈને પૂછ્યું કે આપને તો પ્રથમ છોતેર વચનામૃત મોઢે છે, તો પણ આપ કેમ વાંચવા ગયા? ત્યારે prabodhswamiji એ જવાબ આપતા કહ્યું કે સ્વામીશ્રીની આજ્ઞા પહેલાં સ્વામીશ્રીએ વાંચીને જમવા જવાની આજ્ઞા કરી છે, તો એમાં બુદ્ધિ નહીં બુદ્ધિ નહીં લગાડવાની. પ્રકટ ભગવાનની અલ્પ આજ્ઞાને તત્કાળ અનુસરવી એ જ એમની સિન્સિયરિટી છે. આપણે વિચાર કરીએ કે કેવી જાગ્રતતા પ્રભુ સ્વામીના જીવનમાં, કે મોટા પુરુષની સ્વામીશ્રીની એક પણ નાની આજ્ઞા હોય એ પણ તેઓ ચૂકતા નથી. એમની સિન્સિયરિટીનું દર્શન થાય છે, જાગ્રતતાનું દર્શન થાય છે. મોટા પુરુષ પોતાના જીવન દ્વારા આપણને શીખવાડે છે કે આપણા જીવનમાં કેવી રીતે જાગ્રતતા રહેવું છે, કેવી રીતે મોટા પુરુષની આજ્ઞાને શિરોધાર આપણે પાળવી છે. એ માટે આપણે આ બે પ્રસંગોનું મનન ચિંતન આપણે કરતા રહીએ. સ્વામીશ્રી અને ગુરુ હરિના ચરણમાં પ્રાર્થના કરીએ કે આપ જેવી જાગૃતતાથી પોતાના ગુરુને રાજી કર્યા છે એવી જાગૃતતાથી અમે જીવન જીવી આપને રાજી કરી શકીએ. એ માટે આમ સૌને ખૂબ ખૂબ રૂઢ બુદ્ધિયોગ આપશો જી, એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.
અણમોલ અક્ષર મૂર્તિ ન્યારી.